આગામી સમયમાં આવનાર ગણેશોત્સવમાં ગણેશજીની પ્રતિમાની ઊંચાઈ બાબતનો અહેવાલ એનટીસી News દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા બાદ પ્રાંત અધિકારી જનમ ઠાકોર દ્વારા મૂર્તિકારો અને ગણેશ મંડળના આગેવાનોની એક બેઠક બોલાવવામાં આવી હતી. સમગ્ર ભારતમાં ભાદરવા મહિનામાં ગણેશોત્સવ ખૂબ જ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે, પરંતુ દર વર્ષે ગણેશજીની પ્રતિમાની ઊંચાઈ બાબતે જાહેરનામું બહાર પાડ્યા પહેલા જ મૂર્તિકારો દ્વારા ગણેશ મંડળોના ઓર્ડર મુજબની પ્રતિમાઓનું નિર્માણ લગભગ સાતથી આઠ મહિના પહેલા શરૂ કરી દેવામાં આવે છે. ત્યારે આ વર્ષે પશ્ચિમ બંગાળથી આવનારા મૂર્તિકારો દ્વારા નવ ફૂટથી વધુની મૂર્તિઓનું નિર્માણ કાર્ય શરૂ કરાતા એનટીસી News દ્વારા આ બાબતે એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેને આધારે વહીવટી તંત્ર હરકતમાં આવ્યું હતું અને Navsari મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી જનમ ઠાકોર, નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય તેમજ અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં Navsari ના ગણેશ સંગઠનની કમિટીઓ તેમજ મૂર્તિકારોને સાથે રાખી અને એક બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમાં પ્રાંત અધિકારી જનમ ઠાકોર દ્વારા કડક શબ્દોમાં જણાવવામાં આવ્યું હતું કે જમીનથી નવ ફૂટ સુધીની જ મૂર્તિ બનાવી અને તેની સ્થાપના કરવી. આ કાયદાનું ઉલ્લંઘન કરનાર ગણેશ મંડળો અથવા સરકારે નક્કી કરેલી ઊંચાઈથી વધુ ઊંચાઈની પ્રતિમાઓ બનાવનાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને હું પોતે આવા લોકો સામે ફરિયાદ દાખલ કરાવીશ, જેથી મોટી પ્રતિમાઓ સ્થાપિત કરનાર ગણેશ મંડળોમાં કચવાટ જોવા મળ્યો હતો. ત્યારે આગામી સમયમાં આ બાબતે વહીવટી તંત્ર અને ગણેશ મંડળો વચ્ચે કોઈ સમાધાન કરી ફોર્મ્યુલા અનુસાર કયા પ્રકારની નવી નીતિ નક્કી થાય છે તે જોવું રહ્યું.
અ, આજ રોજ અહીંયા પ્રાંત ઓફિસના સભાખંડમાં ડીવાયએસપી શ્રી Navsari તથા Navsari સબ ડિવિઝનમાં આવતા પાંચે પાંચ પોલીસ સ્ટેશન, એટલે કે Navsari ગ્રામ્ય, ટાઉન, મરોલી, જલાલપુર અને વિજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ના તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓની હાજરીમાં આજરોજ Navsari ગણેશ મંડળ સંગઠનના જે હોદ્દેદારો છે તે લોકો સાથે તથા ગણેશ મંડળના અમુક પ્રતિનિધિઓ સાથે, આયોજકો સાથે અને Navsari ટાઉન અને એની આસપાસના વિસ્તારમાં મૂર્તિ બનાવનારા જે મૂર્તિકારો છે તેમની સાથે એક બેઠક કરવામાં આવી હતી. બેઠકનો મૂળ ઉદ્દેશ્ય એ હતો કે મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબનું જાહેરનામું અહીંયા Navsari જિલ્લામાં અમલમાં છે, જે જાહેરનામાની વિગતે કોઈ પણ આયોજકે અથવા તો કોઈ પણ મૂર્તિકારે નવ ફૂટથી ઊંચી પ્રતિમા બનાવવાની રહેતી નથી કે સ્થાપના કરવાની રહેતી નથી. નવ ફૂટથી ઉપરની પ્રતિમા જો કોઈ બનાવે અથવા તો સ્થાપના કરે અથવા તો એનું વિસર્જન કરે તો તે જાહેરનામાનો ભંગ ગણવાનો રહે છે અને એ વ્યક્તિ પર ગુનો દાખલ થાય. આ માહિતીથી સૌને માહિતગાર કરવાના હતા. જાહેરનામું તો અમલમાં છે જ, એ નવ ફૂટની જે લિમિટ છે એનાથી સૌ જાણે જ છે, પણ તેમ છતાંય આપણે જોતા આવીએ છીએ કે ખૂબ મોટા પ્રમાણમાં વીસ, ત્રીસ, પાંત્રીસ ફૂટ સુધીની મૂર્તિઓ બને છે, અહીંયા Navsari શહેરમાં લવાય છે, તેની સ્થાપના થાય છે અને જ્યારે વિસર્જન કરવાનું આવે એ વખતે આટલી મોટી મૂર્તિ હોવાથી તેને તેની ગણેશજીની એ મૂર્તિને આપણે એને નદી કિનારે લઈ જઈએ અને વિસર્જન કરીએ, તેમાં ઘણા બધા હઝાર્ડ એટલે કે કંઈ ને કંઈ પ્રોબ્લેમ થવાની શક્યતા રહેલી હોય છે. ડીજીવીસીએલના તારથી નગરપાલિકાના સ્ટ્રીટ લાઇટને ડેમેજ થવાથી માંડીને નાના મોટા ખાડા હોય, એમાં આટલી મોટી મૂર્તિ હોય, ખંડિત થઈ જાય, લોકોની લાગણી દુભાય, તથા વિસર્જનના સ્થળે નદી કિનારે મોટી ક્રેન મારફતે એને વિસર્જન કરવામાં આવે એમાં પણ કોઈને ઘણા બધાના લોકોનું જાનનું જોખમ હોય છે. એટલે આ બધી મુશ્કેલીઓ નિવારવા માટે થઈને કલેક્ટર સાહેબ શ્રીએ અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રીએ બહુ સ્પષ્ટ એમના જાહેરનામામાં જણાવેલું છે કે નવ ફૂટ કરતાં ઓછી મૂર્તિ હોવી જોઈએ અને પ્રણાલીગત ચીકણી માટીથી બનેલી મૂર્તિ હોવી જોઈએ જે નદીમાં સહેલાઈથી ઓગળી શકે. એને વિપરીત અહીંયા આપણે જોઈએ છે કે મોટા પ્રમાણની અંદર પીઓપીની વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ ફૂટની મૂર્તિઓ આવે છે, જેનાથી બધાને તકલીફો વધે છે, કોઈને જાનમાલનું નુકસાન થાય, એ બધું પણ યોગ્ય ના કહેવાય. આ તહેવાર જે છે એ ખૂબ જ ભવ્ય અને ખૂબ જ સૌની લાગણી હોય એવો તહેવાર છે. આપણે ગણેશજીની પૂજા કરવાની છે. દસ દિવસ આપણે એમને આપણા ઘરે લાવીએ છીએ, ફળિયામાં લાવીએ છીએ અને ઉજવણી કરીને એમને આપણે વિદાય કરીએ છીએ. તો એમાં આ આપણી આ ઉજવણી છે એની અંદર કોઈ પણ પ્રકારનું આવી મોટી મૂર્તિને કારણે ખલેલ ન પહોંચે અને લોકોને હાનિ ન થાય એ આપણો ખરેખર એક અગત્યનો મુદ્દો હોવો જોઈએ. તે માટે થઈને આજે આ મિટિંગ કરવામાં આવેલ છે અને સૌને સૂચના આપવામાં આવેલ છે કે નવ ફૂટ ઉપરની કોઈ પણ મૂર્તિ બનાવશે તો તેના પર અમે કાયદાકીય પગલાં લઈશું. જેથી આપ સૌને અને આપના દ્વારા તમામ નગરજનોને પણ જણાવીએ છીએ કે આપ પણ નવ ફૂટથી ઉપરની મૂર્તિનો ઓર્ડર જ નહીં આપો. આપ ઓર્ડર આપશો તો મૂર્તિકારો મૂર્તિ બનાવશે. જેથી આપે આપણે બધાએ નાગરિક તરીકે આ વિચારીને નવ ફૂટથી નીચી જ મૂર્તિનો ઓર્ડર આપવાનો, જેથી કરીને આપણે આ જાહેરનામાનો પણ અમલ કરી શકીએ અને આપણે આ તહેવારને શાંતિથી ઉજવી અને પૂર્ણ કરી શકીએ. આજ રોજ અમે મૂર્તિકારોને એવું મેસેજ પાસ કર્યો છે અને જણાવેલ છે કે હજી તો સિઝન શરૂ થઈ રહી છે, એટલે કે હજી ઘણા બધા મંડળોએ હજી ઓર્ડર પણ નથી આપ્યા, પણ હવે આગામી એક મહિના કે બે મહિનાની અંદર બધા ઓર્ડર આપશે અને મૂર્તિકારો મૂર્તિ બનાવવાનું શરૂ કરશે. એટલે જો અત્યારથી જ આ આ મિટિંગ લેવાનું કારણ જ આ છે અને આ જાહેરનામાનો પ્રચાર પ્રસારનું પણ આટલું વહેલું કરવાનું કારણ જ એ છે કે અત્યારથી જ લોકો સમજીને નવ ફૂટથી નીચેની મૂર્તિનો જ ઓર્ડર આપે અને મૂર્તિકારો નવ ફૂટથી નીચેની જ મૂર્તિ બનાવે.
રહી વાત અત્યાર સુધી કદાચ જો અમુક માત્રામાં બે પાંચ દસ મૂર્તિઓ એ લોકોએ નવ ફૂટથી ઉપરની બનાવી હશે તો અમે એ લોકોને અઠવાડિયાનો સમય આપ્યો છે કે કોઈ પણ એમની રીતે, એ કલાકાર છે, એમને કલાનું વધારે ખ્યાલ હોય તો એમની રીતે એ જે મોડિફિકેશન કરવાનું છે એ મોડિફિકેશન કરી અને મૂર્તિની હાઇટ નવ ફૂટથી નીચે લઈ આવે. એના માટે એમને અઠવાડિયાનો સમય આપ્યો છે. બાર તારીખ એટલે કે સોમવાર પછી આવી કોઈ પણ ઘટના ધ્યાને આવશે તો તેના પર અમે કાયદાકીય પગલાં લઈશું અને ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરીશું. મિટિંગમાં એ પણ સૂચના આવેલી છે અને જાહેરનામાની અંદર પણ એનો ઉલ્લેખ થયેલો છે કે Navsari જિલ્લાના બહારથી કોઈ પણ મૂર્તિ અહીંયા કોઈ ગણેશ આયોજકને ત્યાં આવશે તો તેને પણ આ જાહેરનામા લાગુ પડશે જ. એટલે જ સૌને કહીએ છીએ કે આપે જો ઓર્ડર આપ્યો હોય અને હજી આપની મૂર્તિ બનવાની જ શરૂ ના થઈ હોય, ક્યાં તો બહુ પ્રાથમિક સ્ટેજ પર બનવાની શરૂ થઈ હોય, તો એ મોડિફાઈ કરી અને એની હાઇટ ઘટાડવા માટે આપ જાણકારી આપી દો મૂર્તિકારોને. જો નવ ફૂટથી ઉપરની કોઈ મૂર્તિની સ્થાપના માટે અહીંયા આવશે Navsari જિલ્લાના હદ વિસ્તારમાં, તો જ્યારે એ આવશે આનંદ ગણેશ ચતુર્થીના દિવસે ત્યારે એના પર અમે કાયદાકીય પગલાં લઈશું.
આવનારા દિવસોમાં ગણેશ ઉત્સવનું પર્વ શરૂ થનાર છે, તેના આયોજન માટે પ્રાંત સાહેબે આજે મૂર્તિકારોને અને અમારા આયોજકોને, મંડળના સભ્યોને બોલાવવામાં આવ્યા હતા અને વિસ્તૃત ચર્ચા તે બાબતે થઈ જાહેરનામાના બારામાં. તો એના અમલ માટે અમને એવું સૂચન કરવામાં આવ્યું છે કે દરેક મંડળોને તમે સૂચન કરો, એટલા માટે અમે પણ સંગઠન મંડળ દ્વારા આ મોડ ઘાંચી પંચની વાડી સ્વપ્નલોક સોસાયટીમાં બુધવારે સાત તારીખે પાંચ વાગે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ બોલાવવામાં આવી છે અને ત્યારે વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. નવ ફૂટની હાઇટને લઈને પ્રાંત સાહેબે જાહેરનામું બહાર પાડ્યું જ છે અને તે બાબતે પણ આજે ચર્ચા થઈ જ છે.
Report, N T C News, Navsari.